બટાકાનો ઢગલો જુઓ તમે, કેવડો મોટો છે. આ કોઈ શાક માર્કેટ નથી મિત્રો, પણ બગદાણા ધામનું રસોડું છે.
લગભગ એ 300 મણ ઉપરના બધા તમામ લાડવા 350 મણ ઉપર છે.
આ ગાંઠિયા તો છે ને 3 લાખ જેટલા માણસોના બનતા હશે.
અને મિત્રો જો આ છઠ્ઠો ટોપ આવી ગયો છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ બગદાણા ધામમાં અને બાપાની ગુરુ પૂનમ આવી રહી છે. તો છેલ્લા 10 દિવસથી લગભગ જોરશોરમાં તૈયારી ચાલી રહી હતી. તો અત્યારે લગભગ 90% કામ પૂરું થઈ ગયું છે બાપાની ગુરુ પૂનમની તૈયારીનું. તો આવો જોઈએ કે બાપાની ગુરુ પૂનમ નિમિત્તે કેવી તૈયારી કરવામાં આવી છે અને સાથે આપણે બગદાણા ધામનું મહારસોડું, જે કહેવાય છે ગુજરાતનું એક નંબરનું રસોડું છે, તો એની પણ આપણે મુલાકાત કરીશું અને સાથે આપણે ગુરુ આશ્રમ બગદાણાના પણ દર્શન કરીશું. મિત્રો જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકોનને પણ દબાવી લેજો. આવો આપણે જઈએ ગુરુ આશ્રમ બગદાણામાં. મિત્રો આશ્રમમાં આપણે એન્ટ્રી કરતાં પહેલાં જુઓ તમે, અહીંયા જે વચ્ચે મોટો સ્તંભ છે એની ફરતે જો એલઈડી ગોઠવવામાં આવી છે અને અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે સુરક્ષાકર્મીઓ માટે ઊંચા ટેબલ મૂકવામાં આવ્યા છે, જેથી એ આખા આશ્રમ પર નજર રાખી શકે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ અત્યારે ગુરુ આશ્રમ બગદાણામાં અને આવો આપણે બાપાના દર્શન કરી લઈએ અને ત્યારબાદ રસોડા વિભાગના મુલાકાત કરીએ. આ બાજુ જુઓ મિત્રો, બહેનો અને ભાઈઓની અલગ લાઈનના દર્શન માટે બેરિયર બાંધવામાં આવે છે. તો જો આ લોકો લાકડા બાંધી અને અલગ અલગ લાઈનો માટે બેરિયર બાંધે છે આ રીતે. તો એક તરફ ભાઈઓ અને એક તરફ બહેનો. તો આવો આપણે જલ્દી જલ્દી બાપાના દર્શન કરી લઈએ. મિત્રો ગાદી મંદિરના દર્શન કર્યા પછી આપણે આવી ગયા છીએ ધ્યાન મંદિરની છે. તો જો તમે અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ ધ્યાન મંદિરના. તો ધ્યાન મંદિરની ઉપર જો તમને આ વડલો દેખાતો હોય છે, તો આ વડલો મિત્રો છે આપણે બાપાનો ધ્યાન મંદિરનો વડલો. કહેવાય છે કે બાપા જ્યારે હયાત હતા ત્યારે અહીંયા વડલા નીચે જ બેસીને ધ્યાન ધરતા હતા અને અત્યારે એના ભક્તો પણ નીચે જો આ રીતે બેસીને ધ્યાન ધરે છે. તો તમે પણ જ્યારે આવો ત્યારે બાપાના ધ્યાન મંદિરના વડલાના દર્શન કરજો. અને કહેવાય છે કે ધ્યાન મંદિરના વડલામાં બાપાનું મુખ દેખાય છે. તો જો આ લોકો છે એ બાપાના વડલામાં દર્શન કરી રહ્યા છે, તો આપણે પણ દર્શન કરી લઈએ. તો જો તમને સામે જે દેખાય છે બે લાલ લીટા દેખાય, એની વચ્ચે તમને બાપાનું મોઢું દેખાતું હોય છે. અને એવું કહેવાય છે કે અહીંયા આખા વડલામાં ગમે ત્યાં બાપાના દર્શન થાય છે. તો હવે આપણે જોઈએ બાપાની જે એક જૂની ગાડી છે એના દર્શન કરીએ, કારણ કે અહીંયા બાપાની જે ગાડી જૂની છે, બાપા જ્યારે હયાત હતા ત્યારે જે ગાડીમાં પરિવહન કરતા એ ગાડીના આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ, કારણ કે એ ગાડી હજી પણ અહીંયા મૂકવામાં આવી છે. અને કહેવાય છે કે આ ગાડી બાપુ એક વખત પાણીથી પણ ચલાવી હતી, એવું મેં સાંભળ્યું છે, જો કે હું કન્ફર્મ નથી કરતો.
પણ એ ગાડીના પણ આપણે દર્શન કરીએ અને બહુ જૂની ગાડી છે. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે જો આ ગાડીના દર્શન કરી રહ્યા છો તે બાપાની જૂની ગાડી છે અને આ ગાડીમાં જ તે બાપા પરિવહન કરતા જ્યારે હયાત હતા ત્યારે. અને જ્યાં પણ જવું હોય ત્યાં ડ્રાઈવરને બસ કહેતા કે ચાલો ડ્રાઈવર, બાકી કહેતા નહીં કે ક્યાં જવું છે એમ, બસ ડ્રાઈવરને ગાડી હંકારવા મળવાની અને બાપા ખાલી હાથનો ઈશારો કરે એ બાજુ ગાડી લઈ જવાની. તો સરસ મજાની ગાડી છે, જુઓ તમે. અને જરૂરથી બાપાના દર્શન કરવા આવો ત્યારે આ ગાડીના દર્શન પણ તમે જરૂરથી કરજો. ને આ ગાડી મિત્રો લોકેશનની વાત કરીએ તો આ જો આ સામે મંદિર છે, આપણે આ સાઈડથી ધ્યાન મંદિરના વડલેથી આપણે દર્શન કરવા માટે આવ્યા તો મંદિરની એકદમ પાછળ એક્ઝેક્ટ જો અહીંયા તમને આ ગાડી જોવા મળી જશે. તો જરૂરથી આ ગાડીના દર્શન કરવા માટે આવજો. અને જો આ છે મિત્રો કોઠાર રૂમ છે અને પછી આપણે જઈએ આ સાઈડમાં રસોડા તરફ.
હવે ભાવનગરથી આવી છે. લગભગ 48 વર્ષ એક ધારી આ લાડવા ગાંઠિયાની સેવા ગુરુ પૂનમમાં અને ગુરુ ચોથમાં બાપાની એક ધારે અઠવાડિયું રોકાવાનું. માણસો આ મોટા પ્રોગ્રામમાં આવતીકાલે તો લગભગ 1.5 લાખ ઉપરનું થઈ જશે. આજથી માણસો વધતું જશે. આજ 14 છે. આજના 60 મણના બનાવ્યા, ગઈકાલે બનાવ્યા છે, પમદી બનાવ્યા છે, લગભગ એ 300 મણ ઉપરના બધા તમામ લાડવા 350 મણ ઉપર છે. રસોઈ તો એકી સાથે લગભગ 10-10 હજાર માણસને એક દરી બન્યા જ કરે, ચાલુ જ હોય કન્ટિન્યુ.
આ લોકો શિયાળ બેટથી બાપાના દર્શન કરવા માટે આવે છે અને દર પૂનમમાં સેવા પણ કરે છે આખો દિવસ. તો આ લોકોની સેવાને એક લાઈક કરી દેજો. તો મિત્રો તમે જોઈ શકો છો એક સાથે 60 મણ લોટના લાડુ બનાવવામાં આવ્યા છે. જુઓ તમે કેટલા બધા લાડુ છે અને આવા લગભગ 3-4 રૂમ ભરેલા છે અત્યારે, કારણ કે આવતીકાલે જે લાખોની સંખ્યામાં માણસ પબ્લિક બાપાના દર્શન માટે આવશે તો એમને પ્રસાદ રૂપે આ જે લાડુ છે એ પીરસવામાં આવશે. તો એ લાડુ જોઈ શકો છો કેટલી સંખ્યામાં લાડુ છે જુઓ તમે, કારણ કે 60 મણ એક સાથે અને આવા 3થી 4 રૂમ છે, એટલે લગભગ એમ માનો કે 150થી 200 મણ લોટના લાડુ ખાલી આપણે ગુરુ પૂનમની તૈયારી નિમિત્તે બનાવવામાં આવ્યા છે. તો જુઓ તમે આ રીતની તૈયારી છે ભાઈ, સરસ ને ભાઈ આવું જે તૈયારી છે લગભગ એમ કહીએ કે ગુજરાતમાં ક્યાંય તમને જોવા નહીં મળે. જુઓ તમે કેટલા બધા લાડુ છે અને એકસાથે બનાવીને અહીંયા રૂમમાં સુકવવા માટે મૂકવામાં આવેલા. તો મિત્રો જોઈ શકો છો તમે, જો આ રૂમ છે એ આખો રૂમ ભરેલો છે અને આખો રૂમ તમે લાડુનો જો આ રીતે ઉપર પંખા શરૂ છે અને સુકવવા માટે મૂકવામાં આવ્યા છે, કારણ કે આ જે લાડુ છે આવતીકાલે ગઈકાલે બનાવવામાં આવ્યા હતા. તો જુઓ તમે 120 મણ લોટના લાડુ આ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ બકાલા વિભાગમાં. તો જુઓ તમે આ સાઈડમાં બટાકાનો ઢગલો જુઓ તમે કેવડો મોટો છે. આ કોઈ શાક માર્કેટ નથી મિત્રો, પણ બગદાણા ધામનું રસોડું છે. અને રસોડામાં જુઓ કઈ રીતે આટલા બધા બટેટા છે એક સાથે શાક બનાવવામાં આવે છે આ બટેટાનું. તો જુઓ તમે અહીંયા કેટલી બધી ગુણી પડી છે બટાકાની. અને જો આ કાકા સેવા કરે છે.
આ બટાટા સાફ કરવાના છે અત્યારે. અત્યારે બહેનોને બધાને બેહાર્યા છે અને તમામ બહેનો આગળ બટાટા સાફ કરવા બેહવાના છે. બટાટા દરેક આ બટાટા સાફ કરી અને એકો ઢગલો કરવાનો છે.
અને તમામ મંડળો અત્યારે સેવા આપી રહ્યા છે. બાપા સીતારામ.
તો મિત્રો જુઓ તમે આ બહેનો કેવી રીતે સેવા કરે છે બધા, કારણ કે સેવા તો ભાઈ બગદાણા ધામની ગામે ગામના સેવા મંડળો આવે છે ને બાપાની સેવા કરે છે. તો ભાઈ આ લોકોની સેવાને વંદન છે એક વખત. અને જુઓ તમે બટાકાનો ઢગલો મોટો જબ્બર છે અને આ બટાકા બધા અત્યારે સાફ કરવા માટે અહીંયા જુઓ ઢગલો કરવામાં આવ્યો છે. હમણાં આ બધા જે બહેનો બેઠા છે એ બધા બહેનો બટાકા સાફ કરવા લાગી જશે અને આવતીકાલે અને આજના દિવસે 2 દિવસની રસોઈમાં આ તમામ બટાકાનો વપરાશ થઈ જાય છે. તો તમે વિચાર કરો કે કેટલા લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હશે અને બગદાણા ધામની જે વ્યવસ્થા છે ભાઈ ગજબની. અત્યારે મિત્રો જો રીંગણા કાપવાનું કામ શરૂ છે. આપણે બટેકા વિભાગ તો જોયો, અત્યારે જો આ રીંગણા કાપવાનું કામ શરૂ છે ને કેટલા બધા બહેનો રીંગણા કાપવામાં લાગી ગયા છે, કારણ કે આજે બપોરનું જે ભોજન છે એમાં તમામ રીંગણાનો ઉપયોગ કરવામાં આવશે અને કેટલા બધા બહેનો જો રીંગણા કાપવાનું કામ કરી રહ્યા છે. આ બાજુ જુઓ મિત્રો, અત્યારે ટ્રેક્ટરમાં લોટ લાવવામાં આવ્યો છે. તો લોટ કેટલું છે જુઓ અહીંયા. જો આ બાજુ તમને દેખાય છે આ બધી ગુણી છે એ લોટની ભરેલી છે અને આ બાજુ આખું ટ્રેક્ટર ભરી અને લોટ લાવવામાં આવ્યું છે. આ બધા સેવકો દ્વારા લોટ નીચે ઉતારે છે. જુઓ મિત્રો, અહીંયા જુઓ આપણે ગાંઠિયા વિભાગમાં આવ્યા છીએ. તો જો ગાંઠિયા કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને જો આ 1, 2 અને 3 ચોકી ગાંઠિયા તૈયાર થઈ ગયા છે અને બીજા ગાંઠિયા હજી બનાવવાની તૈયારી શરૂ છે. જો કેવી રીતે ગાંઠિયા બને છે. તો આપણે રસોડા વિભાગમાં આવ્યા છીએ અને જો ગાંઠિયાની પ્રોસેસ કઈ રીતે થાય છે. તો ગાંઠિયાનો લોટ કેવી રીતે બંધાય છે, તો અહીંયા તમામ કામ જે છે મશીનથી થાય છે. તો મશીનમાં જો કેવી રીતે લોટ બંધાય છે અને આ ભાઈ લોટ બંધાઈ ગયો છે અત્યારે. હવે જો એ રીતે ગોળી બનાવે છે અને આ રીતે ગોળીયા બનાવી અને જો અહીંયા મૂકવામાં આવે છે. આ રીતે આ ગોળી બનાવી અને પછી ત્યારબાદ પેલા મશીનમાં નાખે છે. જો આ ભાઈ એવી રીતે મશીનમાં નાખી અને ત્યારબાદ જે ગાંઠિયા તૈયાર થઈ જાય એટલે એને ઝારા વડે કાઢી અને જો આ સોકેમાં મૂકવામાં આવે છે. તો આ રીતે તમામ ગાંઠિયા બનાવવાની પ્રોસેસ શરૂ છે. તો ભાઈ સરસ છે. અને આ તમામ લોકો મિત્રો જો સેવા ભાવે આવે છે અહીંયા અને આ લોકોની સેવાને ભાઈ એક વખત લાઈક કરી દેજો બધા.
હા, ગાંઠિયા તો છે ને 3 લાખ જેટલા માણસોના બનતા હશે. અને હું તો છે ને ગવર્મેન્ટ ગુજરાત રિટાયરમેન્ટ છું, ભાવનગર યુનિવર્સિટી કર્મચારી ચોથા વર્ગનો. સેવા કરવા માટે આવ્યો, પહેલો લાભ લીધો છે. હા, 8 દિવસ માટે આવ્યો, ગુરુવારથી ગુરુવાર 8 દિવસ માટે આવ્યો છે. હા, રવિવારથી રવિવાર, આજે કાલ છેલ્લો દિવસ.
અને મિત્રો બગદાણામાં દરેક જે આઈટમ તૈયાર થાય છે રસોડામાં એ તમામ બળતણથી તૈયાર થાય છે. કપાસની સાંઠીઓનો જે ભૂકો છે અને એ ભૂકાથી અહીંયા જો આ ચૂલામાં આવી રીતે સળગાવી અને એના ઉપર જ તે આ રોટલીને બધું તૈયાર થાય છે. તો ભાઈ આ એક એમ કહેવાય કે ભાઈ કુદરતી રીતે તૈયાર થાય છે, કોઈ ગેસ કે કોઈ ઇલેક્ટ્રિક સાધનો દ્વારા બનાવવામાં આવતો જ નથી પ્રસાદ. ટોટલ જે પ્રસાદ છે એ બળતણ દ્વારા બનાવવામાં આવે છે. જો આ રીતે આ જે ભૂકો છે લાકડાનો એ નીચે ચૂલમાં નાખી અને સળગાવી અને ત્યારબાદ જો આ રીતે રોટલી બનાવવામાં આવે છે. અને આગળ તમે જુઓ તો આ જે શાક અને દાળ બને છે એ પણ એવી રીતે બનાવવામાં આવે છે. તો તમામ જે પ્રસાદ છે એ તમામ પ્રસાદ બળતણ દ્વારા બનાવવામાં આવે છે. આ એક મહત્ત્વની વસ્તુ છે અહીંયા. હવે આપણે જો આવ્યા છીએ આપણે રોટલી વિભાગમાં. આ રોટલીની ગોળી વાળી અને ત્યારબાદ રોટલી વણવામાં આવે છે. જો આ રીતે રોટલી વણી અને ત્યારબાદ ચૂલામાં શેડવવામાં આવે છે. પડવાળી રોટી બનાવવામાં આવે તો જો આ પડવાળી રોટલીને કેવી રીતે બનાવી અને એના ટુકડા કરવામાં આવે છે. કહેવાય ને કે ટુકડો એના હરી ટુકડો, તો આવી રીતે રોટલીના ટુકડા કરી અને ભક્તોને પ્રસાદ આપવામાં આવે છે. જો આ રીતે વાસણમાં મૂકી અને ત્યારબાદ જો આ ટ્રોલીમાં મૂકી અને પીરસવામાં આવે છે. મિત્રો આ બાજુ તમે ટોપ જુઓ, દાળનો કેવડો મોટો ટોપ છે જુઓ. અને ઉપર જે દાળ તૈયાર થાય એ દાળમાંથી ડાયરેક્ટ જો નળથી આ ટોપમાં આવે છે અને આ ટોપમાંથી આ ડોલું ભરી અને ત્યારબાદ આ ટ્રોલીમાં દાળ ભરવામાં આવે છે અને આવી રીતે તૈયાર થાય છે આખી દાળની પ્રોસેસ. એટલે મિત્રો આ જે મહારસોડું કહેવાય, જો આ એક ટ્રોલી ગઈ અને બીજી ટ્રોલી પાછી આવી ગઈ છે, તો એ ટ્રોલીમાં પણ દાળ ભળશે હવે. તો સરસ બધી વ્યવસ્થા છે મિત્રો જુઓ, કારણ કે ડોલને જો આ રીતે દોરી બાંધી અને ભરવી પડે, કારણ કે ગરમા ગરમ દાળ છે એટલે આ લોકો સાવધાનીથી દાળ ભરે છે આમાં. ત્યારબાદ આ ટ્રોલી છે એ ભક્તોમાં પ્રસાદ પીરસવા માટે જશે. તો મિત્રો જુઓ કેવડી મોટી ટ્રોલીમાં લાડવાનો પ્રસાદ બની રહ્યો છે. અત્યારે આપણે જે રૂમમાં લાડુ જોયા તો એ તમામ લાડુનો પ્રસાદ અહીંયાથી બનાવવામાં આવે છે અને સરસ રીતે જો આ લોકો પ્રસાદ તૈયાર કરી રહ્યા છે અને સરસ મજાની સેવા છે ભાઈ. અને આ જે પ્રસાદ છે એ મિત્રો થાળ માથે તૈયાર થાય છે. રસોડો કેવડું મોટું રસોડું છે, જો આ તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને રસોડું જોવા મળશે. અને રસોડામાં કેટલા બધા સેવકો કામ કરે છે. જો આ બધા સેવા મંડળો છે એ ગામે ગામથી સેવા કરવા માટે આવે છે અને તમામ લોકો નિસ્વાર્થ ભાવે બાપાની સેવા કરી રહ્યા છે. અને આવતીકાલે બાપાની ગુરુ પૂનમ છે, તો ગુરુ પૂનમ નિમિત્તે મહારસોડું અત્યારે તૈયાર થઈ રહ્યું છે બાપાની પ્રસાદ. તો આ સેવાને ભાઈ લાઈક કરી દેજો એકવાર. દાળના ટોપ જોયા, ત્યારબાદ હવે જુઓ તમને શાકના ટોપ દેખાડું, કારણ કે જો આ 5 ટોપ શાકના છે, સ્પેશિયલી 5 ટોપ શાકના છે. એટલે મિત્રો એપ્રોક્સ તમે અંદાજ લગાડો કે આ ટોપ કેવડો છે અને આમાં કેટલા માણસોની રસોઈ સમાતી છે એ તમે કમેન્ટમાં જણાવજો. અને સાથે જો મિત્રો 5 ટોપ આખા ભરેલા છે આના, અને બીજા ટોપ જો અહીંયા 3 ટોપ તૈયાર થાય છે શાકના. તો આવું મહારસોડું છે બગદાણા ધામનું. તો મિત્રો કમેન્ટમાં જણાવજો કે આ રસોડા વિશે તમે શું કહેવા માગો છો. તો આ છઠ્ઠો ટોપ આવી ગયો છે.
તો આ રીતે 6 ટોપ તો કન્ટિન્યુ થઈ ગયા છે. તો એપ્રોક્સ અત્યારે બપોરનો ટાઈમ છે, આજે ચૌદસનો દિવસ છે ને બપોરનો ટાઈમ છે, તો બપોરના સમય માટે આ 6 ટોપ તૈયાર કરી દેવામાં આવ્યા છે અને બીજા 3 ટોપ હજી તૈયાર થાય છે. તો આવી વ્યવસ્થા છે ભાઈ રસોડાની. પછી ભાત વિશે વાત કરીએ તો જુઓ કેટલા ભાત છે, કારણ કે કેટલી માત્રામાં ભાત છે અને હજી બીજા તૈયાર થાય છે. તો આજે કન્ટિન્યુ આમ આમ ચાલ્યા કરે છે. મિત્રો આપણે રસોડાની મુલાકાત તો લીધી, પણ હવે આપણે જોઈએ ભોજનશાળા તરફ આવ્યા છીએ. તો જો ભોજનશાળામાં કઈ રીતની બધી વ્યવસ્થા છે. તો જો અત્યારે નવી વ્યવસ્થા આવી છે, ઘણા લોકો 1-2 વર્ષથી બગદાણા ન આવ્યા તો એને કહી દો કે જો આ રીતે હવે તમારે ટેબલ ઉપર બેસી અને પ્રસાદ લેવાનો છે બગદાણામાં. અને હવે બસ ભોજન શરૂ થવાની તૈયારી છે બપોરનું. તો જો આ બધા લોકો સેવા માટે આવી ગયા છે અહીંયા પીરસવા માટે અને સરસ મજાની સેવા આપે છે બધા. તો એક વખત કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો. અને જો આ લોકોનો ભાવ છે, એકવાર બાપા સીતારામની જય બોલાવી દો. હાલો સીતારામ. સરસ. તો મિત્રો જો આ ભાવ છે અને આ ભાવથી લોકો સેવા કરવા માટે આવે છે અને એકદમ નિસ્વાર્થ ભાવે લોકો અહીંયા સેવા કરે છે. અને જો આ રીતે તમને દેખાય ત્યાં સુધી તમને જો ભોજનશાળા જોવા મળશે. જો આ પતરાનો શેડ તમને જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી લોકો ટેબલ ઉપર બેસી અને પ્રસાદ લે છે. તો તમામ વ્યવસ્થા ભાઈ ગજબની છે બગદાણામાં. તો એક વખત આવો અને આ તમામ વ્યવસ્થા અને તમામ સુવિધાનો લાભ લેજો. તો મિત્રો આ હતું બગદાણા ધામનું રસોડું અને ભોજનશાળા. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી લખી દેજો અને બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. અને બગદાણા ધામના રસોડા વિશે આ જે વિડીયો મેં આપ્યો છે, આશા કરું છું કે તમને પસંદ આવ્યો હશે. તો દરેક વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં બાપા સીતારામ જરૂરથી લખી દેજો.